બે હજાર ચૌદના જૂનમાં નરેન્દ્ર મોદીએ પહેલીવાર દેશના વડાપ્રધાન તરીકે શપથ લીધા. ત્યારબાદ સમગ્ર દેશમાં ગુજરાત સહિત જેટલી પણ વિધાનસભાઓ છે એમાં બીજેપીની સંખ્યાઓ ઉત્તરો ઉત્તર વધતી રહી છે. ચાલો આપણે જાણીએ આ એક રસપ્રદ આંકડા ઉપર. બે હજાર ચૌદમાં જ્યારે બીજેપી સત્તા સંભાળી કેન્દ્રમાં, ત્યારે એના જે વિધાનસભ્યો હતા સમગ્ર દેશમાં એ એક હજાર પાંત્રીસ હજાર હતા. બે હજાર પંદરમાં ઘટીને નવસો સત્તાણું થયા, બે હજાર સોળમાં એક હજાર ને ત્રેપન થયા, સત્તરમાં તેરસો પાસઠ, અઢારમાં અગિયારસો ચોર્યાસી, ઓગણીસમાં અગિયારસો સાહીઠ, બે હજાર વીસમાં બારસો ને સાત, બે હજાર એકવીસમાં સત બારસો ને અઠ્યોતેર, બે હજાર બાવીસમાં બારસો ને નેવ્યાશી, બે હજાર ત્રેવીસમાં ચૌદસો ને એકતાલીસ, બે હજાર ચોવીસમાં પંદરસો ને અઠ્યાસી અને બે હજાર પચીસમાં જ્યારે બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામ હમણાં જ આવ્યા છે ત્યારે સોળસો ને ચોપન થયા છે. આમ ઉત્તરો ઉત્તર બીજેપીની જે એક્સેપ્ટન્સ છે એ સમગ્ર ભારતમાં રાજ્યોમાં પણ વધી છે, ફક્ત લોકસભામાં નહીં.